ડ્યુટી ચોરી કરવા નાખવું પડે.
ડન. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
એક મિનિટ, એક મિનિટ, વાર લાગશે, વાર લાગશે સાહેબ.
બરાબર જીગાભાઈ.
આરોપીના ચાર મિનિટના વિઝ્યુઅલો સાહેબ.
ડન છે. બરોબર.
શૈલેષભાઈ, શૈલેષ, હા.
અહીંયા જગ્યા કરી દેજો, હું આવી જાય.
તમે ક્યાં રહો અહીંયા? બોન શાંતિ.
હા, બાજુ જાઓ.
એટલે આવું જો.
આમ ગો.
રાકેશ સોલંકી વિરુદ્ધ અગાઉ મર્ડરના ગુના પણ દાખલ કરવામાં આવેલ છે અને રાકેલ રાકેશ સોલંકી અત્યારે પેરોલ જમ્પ છે. આ ત્રણ મહિનાથી પેરોલ જમ્પ છે અને આ પેરોલ જમ્પ દરમિયાન એ ત્રણ ગુના કરવામાં આવેલ છે.
આમાં સર, મુખ્ય સૂત્રધાર કોણ છે?
એક ગૌરવ વાઘેલાની નામ આવે છે. મુખ્ય સૂત્રધાર ગૌરવ વાઘેલા છે. ગૌરવ વાઘેલા એની પાસે કામ કરાવતા હતા.
ગુજસીટોક કે પાસા કે એવું થયેલું હોય આ લોકો પર?
આ પાસામાં ગયેલું છે. આ આરોપી પહેલા પણ પાસામાં અંદર ગઈને આવેલ છે અને બંનેની મુલાકાત પણ, બંને આરોપી રાકેશ અને શાહરૂખની મુલાકાત પણ જેલમાં થયેલું છે.
ત્રીસ તારીખે આ ગુનો નોંધાયો, ઘટના બની છે, તો આ ગુનો પોલીસે મોડો કેમ નોંધ્યો?
ફરિયાદ પોલીસ પાસે સેક્ટર એકવીસ પોલીસ સ્ટેશન અને સેક્ટર ચોવીસ વિસ્તારમાં લૂંટ કરવાની કોશિશ કરેલું બે આરોપીને ગાંધીનગર પોલીસ ધરપકડ કરવામાં આવેલ છે. આમાં મુખ્ય આરોપી છે રાકેશ સોલંકી અને બીજી આરોપીનું નામ છે શાહરૂખ. રાકેશ સોલંકી ગાંધીનગરના રહેવાસી છે અને શાહરૂખ અમદાવાદની રહેવાસી છે. આ લોકો પહેલા પણ એક એક આરોપીના વિરુદ્ધ લગભગ સાત સાત ગુના દાખલ કરવામાં આવેલ છે અને આ વખતે જ્યારે પોલીસ એ બંને આરોપીને પકડવામાં આવેલ છે, આમાં પાંચ ગુના ડિટેક્ટ કરવામાં આવેલ છે. એક સેક્ટર એકવીસ પોલીસ સ્ટેશનના લૂંટની પ્રયાસ, એક ચેઇન સ્નેચિંગની બનાવ, એક વસ્ત્રાપુરમાં ચેઇન સ્નેચિંગની બનાવ અને એક ચાંદખેડા પોલીસ સ્ટેશનની વ્હીકલ સળગાવવાની બનાવ. આમાં હથિયાર પણ કબજા કરવામાં આવેલ છે અને સાથે સાથે ગુનામાં જો ગોલ્ડ ચેઇન ગયા એ પણ કબજા કરવામાં આવેલ છે અને વ્હીકલ પણ કબજા કરવામાં આવેલ છે.